મિત્રો નમસ્તે. ઋણાનુબંધનો જીવનમાં છે ને, આપણે બધા કોઈ ઋણના બંધનના કારણે મળતા હોઈએ અને છૂટા થતા હોય એવું લાગે છે. પતિ પત્નીનો સંબંધ કે પિતા પુત્રનો સંબંધ, કોઈ પણ સંબંધ, આ સંસારના કોઈ પણ સંબંધો એ પૂર્વના ઋણાનુબંધનના કારણે બંધાય છે. શત્રુ મળે છે તો પણ એ કંઈક પૂર્વનું કંઈક ઋણ અથવા આપવાનું કે લેવાનું છે, કે કંઈ પણ વસ્તુ આ જગતમાં જોડાય છે એની પાછળ કોઈ નિયતિ છે, કોઈ ઋણાનુબંધનથી આ માણસો જોડાય છે. ઘણી વખત માણસનું ક્યાંક બંધાવાનું થતું હોય ને ત્યારે એની બુદ્ધિની આંખ બંધ થઈ જાય છે, માણસ માત્ર સ્વીકારી લે છે, પાછળથી બધી ખબર પડે આ તે આ ન દેખાણું, આ ન દેખાણું. આ બધું આપણે કહીએ ને ઉપરથી લખાઈને આવે છે. લખાઈને એટલે કે ઋણાનુબંધનના કારણે આપણે મળવાનું જ હોય છે. અને એક જીવનની અંદર છે ને, શાસ્ત્ર એમ કહે છે કેટલું મળવાનું થાય છે ખબર આપણે? એક ક્ષણ પૂરતું. આપણને ભલે ને 100 વર્ષનું આયુષ્ય લાગે, 100 વર્ષનો સંબંધ લાગે, 100 વર્ષનો સંસાર લાગે, પણ એક ઓલા કિનારાનું તરપું અને એક ઓલા કિનારાનું તરાપું બે ભેગા થાય અને એક ક્ષણવાર અડે પાણીના વેગની સાથે, અને પાછું એક ઓલા કિનારે જાય ને એક ઓલા કિનારે જાય, એટલા સમય પૂરતા આપણે એક જીવનમાં મળીએ છીએ. અને ભગવાન શાસ્ત્રોમાં કીધું છે, ભગવાને પણ અર્જુનને જે વાત કહી એમાં પણ છે કે દરિયામાં જેટલા તલ ભરી દઈને જેટલા તલ થાય ને એટલી સંખ્યામાં આપણે પૂર્વમાં જન્મો લીધા હશે અને હજુ કેટલાય લેશું. અનંત સફરમાંથી આવીએ છીએ અને અનંત સફર તરફ જઈએ છીએ. એમાં આપણે ઋણાનુબંધનના કારણે સંબંધોમાં બધા મળીએ છીએ અને છૂટા થઈએ છીએ. કોઈ આ કિનારે નીકળે છે, પછી કોઈ ઓલા કિનારે નીકળે છે. આવું ઋણાનુબંધનના કારણે બધું બનતું રહ્યું છે. એના વિશે મેં થોડુંક લખ્યું છે. ઋણાનુબંધનો, ઋણથી આપણે બંધાઈએ છીએ ને એવા ઋણથી જ પાછા છૂટા થઈ જઈએ છીએ. આપણું ખતમ થાય ને, પિતા સાથેનું આપણું ઋણ લેવું દેવું બધું પૂરું થઈ જતું છે, ત્યારે પિતા આ જગતમાં નહીં રહેતા હોય, આપણે છૂટા થઈ જવાનું બનતું હશે. આ સંસાર પૂર્વના કેટલાય સંસાર તળે તૈયાર થાય છે. દરિયામાં જેટલા તલ ભરી દેવામાં આવે ને તે ઉપર ઉપર નીચેના તલની જે સંખ્યા થાય છે તેટલા સેંકડો જન્મો આપણા પૂર્વમાં થયેલા હશે આપણા. ને બે જુદા જુદા કિનારાના બે તરાપા ક્યાંક મધ્ય સમંદર વચ્ચે દરિયાના મોજાથી ભેગા થઈ ફરી છૂટા થઈ જાય, એકબીજા જુદા જુદા કિનારે પાછા ચાલ્યા જાય. તે પ્રકારે આ જન્મે ઋણાનુબંધનના કારણે આ સંસારમાં મિત્ર, સાથી ને શત્રુના સંબંધોથી આપણે બંધાઈએ છીએ.
જીવન સંસારના આ સફરમાં કોઈ મિત્ર, સાથી, સંબંધ કે શત્રુ આ રીતે સાંપડે છે કે ભટકે છે ને પછી તે ઋણ ભરણા પૂરા થઈ જાય કે તરત જ તે બંને સંબંધો છૂટા થઈ જાય છે. ભરણું હોય ત્યારે તે માણસ મળે છે, ભરણું હોય ત્યારે તે માણસ ન હોય ત્યાંથી સામે આવી જાય છે, કામ કરી જાય છે અથવા છેતરી જાય છે. આ બધું જ કુદરતી સ્થપાઈ જાય છે. તે સમયે અચાનક બને છે. દેખાતું હોવા છતાં આંખ બંધ થઈ જાય છે, પ્રેમ વરસી પડે છે, બુદ્ધિનું કે તર્કનું પણ કંઈ ચાલતું નથી ને જેવું ઋણ કે ભરણું ભરાઈ જાય કે ત્વરિત તે વ્યક્તિ તમારો સાથ સહકાર છોડીને પાછો ચાલ્યો પણ જાય છે. મિત્રો, આવી રીતના ક્યારેક આપણે છેતરાય ને, કેમ છેતરાઈ ગયો ખબર ન પડી. આ બધું જ આપણું પૂર્વનું કંઈક બંધાયેલું હોય એવું લાગે છે મને તો. જ્યાં સુધી આ ઋણ કે ભરણા બાકી હોય ત્યાં સુધી તે વ્યક્તિ તમારો સાથી પડછાયો બનીને તમારી પાસે સતત તમારો દાસ બનીને ખડો ઊભો રહે છે. પણ જેદી તે ઋણાનુબંધનનું ભરણું પૂરું થઈ જાય કે તરત જ તે તમારો દાસ હશે તો તમારો બાપ બની જશે, તમારો બળદ હશે, તમારો બાપ હશે, તમારો દીકરો હશે, જીવનસાથી હશે, શત્રુ હશે કે કોઈ અન્ય સંબંધ હશે, તમારો મજૂર હશે કે તમારો નોકર ડ્રાઈવર હશે, બસ પૂર્વનું ભરણું હશે ત્યારે તે ગમે ત્યાંથી તમને ભટકી જશે, મળી જશે ને ભરણું જેવું પૂરું થઈ જશે કે તે તમારા વિશ્વમાંથી પાછું ખસી જશે, ચાલ્યું જશે. મિત્રો, આપણને ખબર નથી કે આપણી ઘરે આવેલો કે આપણને મળેલો કે આપણા ખેતરમાં કામ કરેલો માણસ સાથે આપણે શું સંબંધ છે, પણ હશે. હું તો કહું, આપણા ખેતરમાં ઉગેલું એક એક વૃક્ષ છે ને, એ વૃક્ષ પણ ઋણાનુબંધનના કારણે આપણા સુધી આપણી પાસે આવ્યું છે. એને કંઈક આપણને આપવાનું હશે, આપણે એને કંઈક આપવાનું છે. એ આપણને કદાચ ફળ આપવાનું હશે, આપણે એને કદાચ પાણી પાવાનું બાકી હશે. આમ લગભગ આપણે પૂર્વના ખડકાયેલા હિમાલય જેવડા લેવડ દેવડના ઋણ કર્મોના ઢગલા આપણી પાછળ પડ્યા હોય છે. તેના કારણે મળવાનું થાય છે ને ફરી છૂટા થવાનું બને છે ને કેટલાક નવા ઋણ દેણા આ જન્મે ઊભા કરીને પછી આપણે પાછા આગળ જઈએ છીએ. તેના લેખાજોખા પછી પાછા બીજા જન્મે કે પાછળથી હિસાબો થાય. મિત્રો, આમ જોઈએ ને તો દરેક આપણે દરિયામાં ભરી દઈને એટલા જેટલા તલ થાય એટલા જો આપણા જન્મો લીધા હોય ને, તો દરેક જન્મનું એક ચપટી ચપટી કર્મ જો પાછળ ઊભી જાય ને તો એક હિમાલય જેવડો ઢગલો થાય છે. અને એ ઋણ આ જન્મની અંદર ક્યાંકનું ક્યાંક, ક્યાંકનું ક્યાંક, ક્યાંકનું ક્યાંક આપણને મેળે રાખે છે, અથવા તો આપણે ક્યાંકનું ક્યાંક, ક્યાંકનું ક્યાંક, ક્યાંકનું ક્યાંક આ ઋણ ભરે રાખીએ છીએ. અને આવી રીતના આપણા સંબંધોનો આ સંસાર ચાલતો હોય એવું લાગે છે. અસ્તુ, જય હિન્દ, જય ભારત.